નરેશભાઈ.
હા, બોલો જગાભાઈ.
તલાવ જઈને આજે સાફ સફાઈ કરી દે, મશીન મેલ દઈએ કાલે યાર.
કાલે મેલ દેવું પડે.
હો, તલાવ આજે પેલા મશીન જગ્યાની સાફ સફાઈ કરી નાખીએ.
હા, પાછું જાવર હાવર.
હા, અને આ મશીન પેલા જોઈ લઈએ.
આ મશીન આપણું?
હો, આ મશીન આજુ આપણું છે.
હા.
યાર, પાણી વાણી નહીં ભરાઈ ગઈ તોય સારું, વરસાદ ઘણો પડ્યો છે. જોજો.
મકડા બકડા ઘણી હે આ તો.
હા, બરાબર. હા, મશીન તો બરાબર, પણ આપણે પેલા જગ્યા સાફ કરી નાખીએ.
હા.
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 જગ્યા સેટિંગ કરીને જોઈ લઈએ પહેલા આપણે.
હા.
મશીન કઈ બાજુ મિલશું, કઈથી ઝેડા કાપશું. આ જગ્યા સારી પડે નરેશભાઈ.
હાજી.
હા.
આ જગ્યા હારી પડી.
અહીં સફાઈ કરીને કાલે મશીન લાઈન મેલ દઈએ આપણે.
કાલે મિલ દઈએ.
હા.
હા.
તમે આ અહીંથી સાફ કરો.
હા.
હા. હા યાર, ઘણું સાફ કરવું પડે નરેશભાઈ. જુઓ ના કોટા.
બાવરીના કોટા બધા.
હા. નરેશભાઈ.
હા.
મફરી કરી આ વખત?
મગફળી?
હા.
હા.
તમે પણ યાર આ સાલ ફૂલ સપોર્ટ કરજો, મહેનત કરજો યાર. ગઈ સાલ તો મજા નથી આવી ગઈ.
હા. હા, ગઈ સાલ મજા નથી આવી.
હા.
તો પાછું સીધું કરવું પડશે ને?
અહીંયા થોડું પૂરંગ કરાવવું પડશે, મશીન પાવડો લાવવું પડશે ને થોડુંક ખોદવું પડશે.
હા, આજે આ.
હા. અરે, વ્યવસ્થિત સાફ કરો યાર.
હા, સાફ જ ને. આ પછી પાછું ઉતરતી ચડતી વખતે આ પાછું સાફ કમ્પ્લીટ.
હા, અહીં તો આપણું જ મશીન આવશે.
હા, આપણું જ ને.
કોઈને મૂકવા નથી દેવાનું.
કોઈને નહીં મૂકવા દેવાનું તા.
હા.
ઓ જગાભાઈ, શું કરો અહીં?
ઓહો પરબતભાઈ, કઈ બાજુ?
ઓય. બસ આ બાજુ નીકળ્યો છું.
એવું એમ?
ઓ ગામ બાજુ નીકળલો.
હા.
આ બાજુ થઈને જતો રોડે રોડે ઘરે.
બરાબર.
ત્યાં શું કરો?
અહીં કાલે મશીન
આ મશીન મેલવાનું.
એવું
મિલ લેવાનું હોય એટલે સફાઈ કરીએ.
એવું એમ ને?
હો.
હા હા
અહીં તો યાર અમારું મશીન આ સાલ મેલું હે.
હા.
તલાવમાં અત્યારે પાણી કોઈ બી લઈ શકે એવું થોડું કઈ.
અહીં તો પેલો ઠેંગણો મશીન મળતો ને લાગે.
કયો ઠેંગણો?
પેલો ગઈસાર મેલેલું ઠેંગણો.
હા.
અને ઠેંગણા હેંગણા તો એ તો એની જગ્યા થોડી હે, કઈ લખેલી થોડી હે ને.
એવું?
મશીન તલાવમાં તો કોઈ બી મેલી શકે યાર.
હા, એટલે કોઈ મગજમારી ના કરતા.
ના ના, મગજ મારી તો યાર મને એવું ગમતું જ નથી.
હે ને?
હો.
એ સારું સારું.
હા.
સારું તો હરખું કરો, થોડું સાફ કરજો, અંદર પ્યા એવું જો કે.
ના, એ તો બસ યાર કાયમના માટે એટલે બધું આજુબાજુ બધું સફાઈ કરવી પડે, બેહવું પડે, રોજ આવવું જ પડે.
એવું?
હા, મશીન ચાલુ કરે એટલે બેહવું પડે મશીને.
હા હા, બરોબર બરોબર.
રાતે આવીને ચાલુ કરવું પડે તો જેવું, એટલે યાર બધું કમ્પ્લીટ રાખવું પડે ને.
હા હા, સારું સારું સારું.
હા, તો તમે કઈ બાજુ નીકળેલા આજે તમે?
બસ હું અહીં થોડો ગોમમાં નીકળલો તો મેં તલાવ બાજુથી નીકળું એમ.
હા. હા, બરાબર.
એટલે તમે જોયા એટલે મેં કહું આ શું કરાય અહીં તલાવમાં?
આ તલાવમાં મશીન મેલવાનું એટલે યાર સફાઈ કરતા હતા અમે.
એવું?
હો.
સારું તા કરો કરો.
સારું.
હા ને?
સારું સારું, કશું વાંધો નહીં.
હા.
બેટા, હજુ આપણે મશીન અહીં મૂકવાનું અને મકાઈમાં ખેડ હેડ કરવી પડશે પાછી.
હા.
પણ ઓપા હે એ પાછી ક્યાં જાય? આમ સીધું છે અહીં તાર બાપુ જીવડું હોય કેડ ગયા હે ઓપરે.
હા
એટલે પેલા આપણે મશીન મૂકીએ ને તો આપણે જોઈ આવીએ પાણી કેટલે હે.
હા હા. પાણી તો હવે જોઈએ પછી ખબર પડે છે એટલે હે.
હા, એટલે પછી આપણે પૂરણ કરવું હોય, મશીન મૂકવું હોય તો આપણે પૂરણ કરી શકીએ ને. એટલે આપણે પૂરણ જોઈ આવીએ પછી અહીંયા જાવ.
બધું હજુ હજુ કરવું પડે ને ચીચા મેમ,
હા, હજુ હજુ કરવું પડે. હા,
એટલે બધું જોઈ આવીએ, કમ્પ્લીટ કરી આવીએ
આ મકાઈમાં પાણી હાણી મૂકવાનું ને એટલે આપણે અત્યારે સાફ કરી દઈએ એટલે સવારે મશીન મૂકી જઈએ આપણે.
બધું કમ્પ્લીટ.
બરોબર.
ઠેંગડાભાઈ ઠેંગડાભાઈ પેલા જો
કોણ લે ક્યાં હે?
હેડો હેડો જોવા જઈએ.
એ ક્યાં હે?
હો. અમે
અહીં શું કરો તમે અમારી જગ્યા પર?
આ સફાઈ કરતા હતા.
અમે દર સાલે મશીન મેલીએ.
અમે વર્ષોથી અહીં મશીન અમે મૂકીએ, તમારું મશીન ત્યાં રહે તો તમે અહીં કઈથી આવી ગયા?
એવો. ઓહો, ગટુન ઠીંગુ આયા.
આ બે ઘટુન ઠીંગો.
બોલો, શું કહેતા?
હવે અમે મશીન મેલીએ.
અમારું મશીન અહીં રહે, બરાબર?
હા હા.
તો તમારું મશીન ત્યાં રહે તો તમે અહીં કઈથી સાફ કરો? પાણી જોઈને તમે આવ્યા હે
ના, મારે મશીન જ મેલવાનું આ વખત.
જો સાંભળજો,
એટલે.
હા.
મશીન અને તમને પણ ભેગા મેં ગાલો.
હા,
જો ગટો, તું માપમાં રહેજે. તું આજકાલ તને ખબર નથી, અમે વર્ષોથી રહીએ છીએ, ખબર હે તને?
એટલે વર્ષોથી હું નથી વર્ષોનો.
આજ તને એમ નહીં, આ તમને જગ્યાએ કોઈ લખ્યાલી હે?
અમે લખેલી નથી.
હા.
વર્ષોથી અમે અહીં મિલીએ હે.
પણ અમે
એટલે વર્ષોથી મેલે તો એવું થઈ ગયો, સિક્કો મારી દીધો હે? મેલવાની બરોબર સાચી વાત છે તમારી. તમને નથી ખેતી કરતા આવડતી કે કશું આવડતું નથી અને ખાલી ખોટો પાણીનો બગાડ કરો.
હા, અમે મશીન જ મેળવાના. હા, તો તમે પાછો ત્યાં મુંડા જાળો તો તમને એકલી આવડે, અમને તો આવડતી જ નહીં હે.
હે, આ જો ને પણ અમારે મશીન હે.
હા, આ આટલી આટલી મકાઈ મકાઈ મારી મકાઈ આવડી મોટી પોણી મેલી મેલી અમારી મકાઈ જવો.
મગફળી પકાડી અમે, મગફળીઓ વખત જોજો, હું તમને મગફળી પકાવું.
હા, આ વખત તું જોજે, અમે દિવેલા પકાઈએ.
અલ્યા દિવેલાની અમે શેલડી શેલડી પકાવવા નહીં ગયો છે શેલડી.
દિવેલા તો હા, દંડો ને શું કરનાર, અમે તો દિવેલા પકાઈએ આ વખત તો.
અને શેલડી ખાવી તો અહીંયા આવી જજે તું.
હા, નથી ખાવી તો
ઓ દોઢ ફૂટ્યા સણન ઝાડ પર સડા દે, સણા પકાવ્યો અમે.
એ ગટિયા માપ પર રહેજે, નકર ડુંગળી જેવા ડોરા બધા જ કાઢ લે. હા.
નહીં તો તું સમજાવું, આ વખત તો દિવેલા કરું, મકાઈ કરું, ઘઉં કરું અને હુંડિયું.
ઓ ઠેંગણા, તે યાર કોઈ દાડો કઈ કરી ગયો તારે હે?
હા, બધું કર્યું અમે, બધું જ કર્યું અમે.
શું કર્યું? લોકોની બાગમાં જમીન લઈને ખાલી પાણી ભાડે મેલી આલું હે?
કોણ કે ભાગમાં એ બધી પોતાની જમીને.
હે, હું પોતાની જમીને કઈ પોતાની?
હા, તમારે આટલી આટલી વાડી, હા, આટલી, હા, આટલી આટલી મકાઈ
હું આટલી આ લેજો છે આ 50 વીઘા
50 વીઘા.
પાછા કે અમારે મોટી મકાઈ હો.
મોટી મકાઈ વાળી. માપમાં રહેજે,
અમે પાણી મેલી મેલી અમે મકાઈ પકવીએ.
ચાય ખોવાય છે, માપમાં રહેજે બકા ઠેંગણા.
હા, માપો તમે રહેજો.
હા, અમે તો માપમાં છીએ.
હા, તો અમારી જગ્યા પર તમે કેમ આયા મશીન મેળવા?
ફરેલા નહીં મળે એમ ખોવાઈ જશો.
આ વખતે તમને મશીન હંકા તમે ધક્કો નહીં માર્યા હતા, મારું નોમ નહીં.
અલે તું કણે કણે મશીનમાં કરવા હે?
ઓય કને કહું તું? કણ મારી છે? અરે
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
હું સમજેલા તમે તમારી જાતને સમજો હું હે?
હું સમજેલા તમે
દાદા બની ગયા ગામના તમે,
ઓ બાપા,
ગોમના દાદા બની ગયેલા પાછા.
તલાવ ખરીદી દીધી તમે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
મશીન મેલ લે હવે, મશીનનું નામ લે.
ના ના, મન જતો રહે.
હા, કે ઠેંગણો પેલો ડોર ફૂટ્યો તારો ભાઈ.
ઓ બાપા, ઓ બાપા,
બોલો બોલો ઠેંગણાને.
હવે જિંદગી મશીન મિલેંગે,
હવે જિંદગી મશીન નહીં મેલો.
હા,
ખેતી કરેંગે,
ઓ બાપા,
મગફળી પકાવી હે કે દિવેલા? હે
હવે અમારે કશું નથી કરેંગે.
કે સણન ઝાડ
કશું નહીં, કશું નથી પકાવું.
અરે તું સણા ઝાડ પર કણા સડાવ કહેતો છે? હે, પોતે સણા ખાઈ ગયા ને, ખવડાવું સણા.
ના ઓ બાપા, મરી ગયો.
હા,
હલો પ્રભુ, પ્રભુ કાકા, કઈ હો? એટલે મારે ગટુને ઘણો માર્યો. આ પેલા જગાભા ને નરોભા ની એ મશીન હારું. તમે ફટાફટ આવો. હા, ફટાફટ આવો તમે. હા હા.
હા બોલો, બોલ ઠીંગુ. એવું અલા, પણ અહીંયાથી હમણાં નીકળલો હું તો એને કીધેલું કે શાંતિથી શાંતિથી સાફ કરો એવું કીધું, નીકળલો તો અહીંયા બાજ્યા તમે ફરી. સારું, આવ્યો આવ્યો આવ્યો, જબ્બર કૂટ્યો. ઓહો, સારું સારું, આવ્યો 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 આવ્યો. ઓ તારે સાતો આજે અહીં અહીં લાજે હની ને.
તલાવ તમારું હે લ્યા? હે,
અરે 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 જગ્ગા ભાઈ, ઉતરો, ઉઠો ઉઠો ઉઠો.
તલાવ તમારા બાપનું હે તલાવ? હું હે એટલે યાર, હું હે યાર?
અરે મરી જશે તો ઉપાધિના પોટલા દિવસે. ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો.
અલે આજે સમજે હું એમની રીતે,
અરે પણ હું થયું? મેં ત્યારનું તમને કીધું શાંતિથી રહો યાર.
એટલે અમે સાફ કરતા હતા તલાવ એમનું હે.
સાફ કર દે.
અરે પણ તલાવ એમનું નથી, પણ બેહી ગયો બેહી ગયો બેહી ગયો, બેલ્ટ મારી દીધા.
ના એમ નહીં, આ તલાવ ખરીદી હતી એમણે.
અરે ના, ખરીદ્યું નતું, પણ શાંતિથી યાર મશીન મેલો અને આવું બધું ઝઘડા ના કરો ખોટે ખોટા.
પેલો ઠેંગણો તો શૂટિંગ જતો નથી, એનો સોમડો નીકળી જવાનો હતો બધો.
અરે પણ એ ઠીંગા હમ હું જુઓ, તમે તો યાર વડીલ જેવા મોણો હો ને તમે યાર આવું કરો તો ના ચાલે ને યાર.
અલે વડીલ જેવા નહીં યાર, હવે તો અમે ઓકંગત ઓકજ.
અરે પણ ના યાર, તમે યાર જ્યાં હોય ત્યાં ચાર જણનો જ ઝઘડો થાય એ ગોમમાં.
જમીન આજે અમારી, આ હેડો અમારો લાગે, તમે મશીન અમે અહીં જ મેલ દે.
અરે પણ આ પોણી તો જુઓ ઘણું બધું, આ વખત દર વખત કરતા બહુ પાણી છે, તો હું મગજ મારી તો અરે અરે મૂકી દેવાના.
ના રે, અમે અહીં જ મેલવાના મશીન તો નહીં મેલવા દઈએ.
ના ના, પણ એ પાહા મેલો તો વાંધો હું તમને.
ના ના, અમારી અંગાત હમણાં આજે કરી ઝઘડો કર્યો એટલે હવે નહીં.
પણ હવે સાંભળો, મશીન તો બીજા કોઈ મિલતા નથી, હવે તમે બે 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 જ કુટુંબના માણસો મેલો હો.
આના ઠેંગણા, આ પેલો ઠેંગણો નહીં જો ના ગટ્ટ્યો
ના ના ના, હવે કોઈ મગજમારી કરવાની નથી. હવે પેલો બોલો ઠેંગણો કઈ ગયો?
ઠેંગણો તો અહીંયા એક વખત અમારી આગળ લાવો છે,
ના ના, ઉભો રહો, આપણે મગજમારી નથી કરી, આપણે યાર શાંતિથી શાંતિ શાંતિ કરી દી
અહીં રોડ ઉપર બુઘેડું.
લોકોની જમીન ખાય ની પાછા.
યાર, બરાબર?
હા,
એટલે કોઈ મગજમારી કરવાની નથી. ઠેંગો કઈ ગયો લ્યા?
લોકોની જમીન ભાડે લઈને મશીનનું પાણી ભાડે આલે ને અમારે અંગત મગજમારી કરે.
હા હા, એ ભાડે મેલે, એ મગજમાં થોડા એવા હોય તેવું બધું જગાભાઈ નહીં જોવાનું આપણે. તમે યાર આખા કેટલા આમ જોરદાર માણસ હો ને તમે આવું કરો તો ના ના કહેવાય યાર.
એમ નહીં, એક વસ્તુ પ્રભાતસિંહ, તમારી જમીન હોય ને તમારે હેડો લાગતો હોય તો તમે મશીન તમારે અહીં જ મેલો ને યાર.
હા હા, વાંધો નહીં, તો બીજું પાહા મેલ દેમાં તમને હું વાંધો હતો?
અને પછી હું તમને એમ કહું કે આ જગ્યા અમારી હે, અમે મશીન નહીં મેળો, કે તમને યાર
ના ના ના, એવું તો કોઈ કશું એ ચાલે નહીં, બરાબર છે?
એવું નહીં ચાલે. તો આ પછી હમણાં એવું જ કર્યું અમને અમારી જોડે એમ.
ના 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 ના, હવે ને ઓને આપણે બે હરારે કંઈ મૂકી દો, પાણી વખત દર સાલ કરતાં ઘણું છે, એટલે કંઈ ટેન્શન જેવું નહીં, બરાબર?
હા, તો અમે કઈ ના પાડીએ છીએ પણ.
હા, તો એવી રીતે આપણે શાંતિથી રહો યાર, બરાબર છે? તો એકબીજાનું કામ થાય યાર, અને ના હોય તો બીજાના પોણીએ બીજાના મશીને મેળ દેવાય, એવું રાખવાનું ને યાર.
અરે પ્રભાતસિંહ,
અરે પણ તમે યાર જાણો હોય તો બે બે જ પાર્ટીની મગજમારી, બે જ કુટુંબનો ઝઘડો, એટલો મોટો ઝઘડો જાણો હોય તો તમારો ઝઘડો ચાલુ થઈ જાય યાર. એટલે હવે આ વખત તમે યાર આ બધું બંધ રાખો, બરાબર?
પણ એવું નથી પ્રભાતસિંહ,
અને આ ઝઘડા બગડા કરવાની.
એવું નથી પ્રભાતસિંહ, અમે બધું જ સમજીએ યાર.
હવે પ્રભુજી આવી ગયા, મારે જવું પડશે, જવું પડે, જવું પડે, હવે મારે જવું પડે. મારા મને મારેલો આ વખત તો એમને જોઈ નાખું.
બેટા બા,
હા, અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓય, કઈ જતો રહેલો?
તમે ધાર્યું નાખો.
સોમડા કાઢ નાખે બધા.
મેલો ભાઈ, મેલો મેલો મેલો.
સમજે વાત ને તો એમ નહીં
હા, મેં બસ બસ.
ઓય ઠેંગણા, ઉભો રે, હમણાં ઉભો રે.
યાર નહીં. આ તો અમનું મૌન રાખો પ્રભાતસિંહ નું, પ્રભાતસિંહ નું મૌન રાખો ને એટલે ના કે યાર અમે સોમડા કાઢ
મારા ભાઈને ચમ માર્યો તમે?
જો આપણે હવે ઝઘડો કરવો નહીં, કશું કરવું નહીં.
નાખશે બધું.
હવે શાંતિથી આ વખત દર વખત કરતે પોણી ગણું છે, બરોબર છે?
એટલે અમે હું ઝઘડો કરવાનો હે, મારા ભાઈને મારે એટલે હું ઝઘડો કરવાનો.
એમને દર વખત કરતે પોણી તલાવમાં આ વખત વધારે છે, બરોબર છે? અને બહુ પાણી છે યાર, હું મગજમારી કરો, પાણી પાણી કરો. બે મશીન હારે લગાવી દો યાર.
હા, ના પાડે, બે મશીન નહીં લગાવી દે.
ના પણ હવે લગાવો, કઈ વાંધો નહીં. હવે હું તમે કોઈને નહીં લગાવો તો મને કહેજો, બરોબર?
પ્રભાતસિંહ વાત સમજે મારી, અમે ના નથી પાડી અમને યાર, પણ આ તો એમ કે આજે અમારી જગ્યા અને અમને તમને મશીન નહીં મેળવા દઈએ.
હા, તો તમે એટલી બધી હોશિયારી મારો એમની જોડે તો પછી મગજમારી થાય જ ને.
અમે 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 વર્ષોથી અમે એ મશીન મેલીએ, એ જા તઈ મેલે, બરોબર?
અરે પણ ભલે મેલો વર્ષોથી. અરે
અમે અહીંયા લઈ ગયા તઈ જા, એ જા અમે જો મેલે તો જા લાવે, બરોબર?
અરે પણ વાંધો હું એ ગઈ સાલ પાણી ઓછું તોય મેલ્યું, હવે આ સાલ વધારે છે તોય મેલો ને, હું વાંધો?
હા,
અમારી બાજુ મેં જાય મેલે તો અમારે કઈ પ્રોબ્લેમ, અમારે શું હતો? કશું
તો પછી
એ
જ નહીં મેલો ને.
કાલે ઉઠીને જગાભાઈનું મશીન બગડી ગયું હોય તો એ તમારા મશીનથી પાણી મૂકી દે.
ના કે અમારી પાસે. હા, અમારા મશીનથી પાણી જ નહીં મુકતા એનું.
અરે પણ ઉભા રહો કે ને કે એવી રીતે નહીં હેડે કે, બરોબર?
એવી જ રીતના અમે ઓકા અંગત ઓકત થવાના હવે.
ના ના ઓકા નહીં, નકા આવડે ત્યાં ભમાઈ આમ ભમાઈ ભમાઈ સીધા
એ ઠેંગણા માપમાં રહેજે.
માપમાં રહેજે.
કરી નાખશે, બરોબર?
હા
અને આ ઠેંગણાને ઉઠાવો અને લીજો દવાખાને.
એ
હા, ઓને તો દોડા દાડે જ તારા દેખાડું.
જો પ્રભાતસિંહ હજુ એ તારા દેખાની
હવે કોઈ તારા નથી દેખાડવા.
હા, દેખાડવા એ.
વાત કરે યાર, પતી જજો.
ના ના, હવે તારા નહીં,
એ તું છટકી ગયો છે એટલે.
હા,
આ
હા ભાઈ
અમે ઠેંગણા મારે એટલે અમે બતાવવાના.
ઠેંગણાને હવે દવાખાને પકડો, પાર પાર ભાગી નાખ્યો શું જોણે.
બાજી જ નાખતા હતા, તમે આવી જાય એટલે.
હવે જ્યાં હોય તો ઓણોની જ મગજ મારી પછી ભાગી જ નાખે ને કોઈ.
તમે થોડા લેટ આવ્યા તો અત્યારે ભાગી નાખતા.
અરે ના ના યાર, એનો વાયદે ના લાગવાનું. આ ઠીંગુ અને ગટ્ટુ બે હરખા હે અને મગજ જેલા લાગે, બરોબર?
એમ તો પ્રભાતસિંહ અમે સમજીએ કે જ માણસ બધું જ સમજીએ, પણ આ તો અમારી આગળ એમણે જ ઝઘડો કર્યો અમારી સામેથી.
ના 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 ના, એ વાયદે લાગવાનું નહીં. આ વખત બહુ પાણી છે, શાંતિથી પાણી મેલો એવું રાખો યાર, બરાબર? અને એકબીજાની થાળીમાંથી ખાઈ જઈએ એવું રાખવું પડે યાર આપણે.
આ કઈ એવું રાખે પણ આ તો ખાવાય નાખે, આ તો ખાવાય નહીં દે કદા થાળીમાં.
અરે પણ એ એની વાયદે નહીં લાગવાનું, બરોબર? અરે ખાવાય હું નહીં દે.
જય માતાજી મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.